દરેક સ્ત્રી પુરુષ આ વિડીયો ધ્યાનથી સાંભળજો. મિત્રો, રાત્રિના સમયમાં તમે ઊંઘ્યા હોય, અડધી રાત થઈ હોય, ભર નિંદ્રામાં તમને ઊંઘ આવી હોય અને સૂતા જ હોય, ખ્યાલ કશું ના હોય અને એ સમયે તમને ઊંઘમાં ઝટકો લાગે અથવા વારંવાર અંધારું થાય, ગભરામણ થાય, પરસેવો છૂટે, આજુબાજુ કોઈ તમને ઊભેલું હોય અથવા બેઠેલું હોય એવો અહેસાસ થાય, એવો સંકેત તમને સપનામાં દેખાય અથવા તમારી અચાનક ઊંઘ ઉડી જાય એ વખતે તમને ખ્યાલ આવે, તો આ કોઈ શક્તિ તમારી પાસે હોઈ શકે કે નહીં તે આ તમે વિડીયોમાં જાણો અને આના કારણે જ તમને રાત્રે ઊંઘ ના આવતી હોય. મિત્રો, ઘણા બધા પ્રશ્નો હોય છે ઊંઘ ના આવવાના, ચિંતા પણ હોય અથવા બેચેની હોય, અમુક ઉંમરના કારણે પણ ઊંઘ ના આવતી હોય. પણ આપણે ઊંઘ ના આવવાના કારણો તો ઘણા બધા હોય, પણ કોઈને ઊંઘમાં એવું લાગે કે એની છાતી પર કોઈ બેઠેલું હોય, કોઈને એવું લાગે કે મારી આજુબાજુ કોઈ છે તો પણ ઊંઘ ના આવતી હોય, કોઈને ડર લાગતી હોય, તો આધ્યાત્મિક શક્તિના કારણે એના જે મનના તરંગો છે, મનના જે વિચારો છે એ થકી એને સપનું આવે અને સપનામાં એ કોઈ પ્રકારનું ચિત્ર જોવે, દ્રશ્ય જોવે, ગભરામણવાળું, એને અકળામણ થાય, એનું મન વ્યાકુળ વ્યાકુળ થાય અથવા કોઈ પણ પ્રકારની એને ભય, ડર અથવા ભયાનક જેવું લાગે, સંકેતો સારા ન દેખાય તો એના મનમાં અચાનક ઝાટકો લાગે અને તરત જ એ ઊભો થઈ જાય અને પરસેવો છૂટી જાય. સ્ત્રી હોય કે ચાહે પુરુષ હોય, જે થાય એ મનના વિચારો થકી થાય. જે દિવસ દરમિયાન, જે કાળ સમય દરમિયાન તમારા દિવસો પસાર થયા હોય એ દરમિયાન કશું ઘટના ઘટી હોય અથવા તમને કોઈ એવો પ્રકારનો કોઈ પણ પ્રકારનો ડર હોય, ભય હોય, કંઈક થવાનું હોય કે ન થઈ શકતું હોય, આવી કોઈ પણ પ્રકારની તમારી જે ઘેલસા છે એનાથી તમારા જીવનમાં ઘણું બધું અંધકારમય જીવન ધકેલાઈ જાય છે. એટલે તમને કંઈ ચેન ના પડે, બેચેની રહે, જીવનમાં સારું કશું થવા ન દે કોઈ પણ શક્તિ.
કે જ્યારે તમે કોઈ પણ પ્રકારના કર્મ કર્યા હોય તો અંદરો અંદર તમે ડરતા હોય, ભય લાગે, બીક લાગે, તો આ થકી બેચેની રહે, ઊંઘ ના આવે. બીજું કે ક્યારે પણ મનુષ્યના શરીરમાં ઝટકા લાગે, વાઇબ્રેશન થાય. ઘણી વખત તમે ઊંઘમાં છાતી પર હાથ મૂકીને ઊંઘ્યા હોય, હાથ છાતી પર મૂકીને ઊંઘ્યા હોય, સીધો ઊંઘા એ વખતે, તો તમને એવું લાગે કે મારી છાતી પર કોઈ બેઠું છે, અંધાર ગપટ એકદમ અંધારમય તમને લાગે અને એવામાં જ તમારું ગળું કોઈ દબાવે, તમારા પગે કોઈ અડે અથવા તમને અચાનક ઝટકો લાગી જાય, વાઇબ્રેશન થઈ જાય. ઘણા લોકોને આવું થતું હોય છે. તો અમુક લોકોને એવું માનવામાં આવે છે કે એમની ચિંતાઓ હોય, એમના જે વિચારો નેગેટિવ હોય, એ થકી આવું થતું હોય છે. અને બીજું કે એના જે નસની પ્રોબ્લેમ હોય અથવા ખાણીપીણીમાં ધ્યાન ના રાખ્યું હોય અથવા અશક્તિ શરીરમાં જણાય તો ડૉક્ટરને બતાવીને આ ઇલાજનો ઉપાય કરી દેવો. બીજું કે વારંવાર એના શરીરમાં અંધારું લાગે અને અંધારામાં એ ઘણું બધું ખોઈ બેસતો હોય અથવા લૂંટાઈ જતો હોય અથવા એને બેચેની રહેતી હોય, કોઈ આધ્યાત્મિક સંકેતો દ્વારા એને કંઈ જાણવાની કોશિશ કરતો હોય અને એવામાં તે અંધકારમય ધકેલાઈ જાય છે, બહાર નીકળવાની કોશિશ કરતો હોય છે પણ નીકળી નથી શકતો. પણ કોઈને કોઈ એવી શક્તિ છે કે જેને અંધકારમાં લઈ જાય છે. એવી શક્તિ કઈ હોઈ શકે? નેગેટિવ, કે જેને પોઝિટિવ કે અજવાળામાં આવવા જ નથી દેતી. તો એ એવા માણસો કોઈ વ્યસની હોય, કોઈ ખરાબ લતે લાગેલા હોય, કોઈ પણ ખરાબ સોબતે હોય, જેની સંગત સારી ના હોય, એને આવું બધું વારંવાર થતું હોય છે. એમાં મહિલાઓ ખાસ ધ્યાન રાખીને સાંભળે કે એના શરીરમાં જે વાઇબ્રેશન થાય એ એના વિચારોથી, એના ખોટી અસરોથી, જે આજકાલના મોબાઈલ દ્વારા તમે જે ઘણા બધા ચલચિત્રોના દ્રશ્યો જુઓ છો એના થકી તમારા મન ઉપર ખૂબ ઊંડી અસર પડે છે. એટલે બાળકો હોય, પુરુષો હોય અથવા સ્ત્રીઓ હોય તો મોબાઈલનો ઉપયોગ જરૂર પડે એટલો જ કરવો. ખોટા ચલચિત્રો, ખોટા દ્રશ્યો કે ખોટા કૃત્યોથી કોઈ પણ આંખને, તમારા મનને ઊંડી અસર ના કરે એ રીતે મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે મોબાઈલ ઉપયોગી છે પણ સારા જીવન જીવવા માટે, અને દુરુપયોગ કરશો તો રાત્રે તમને ઊંઘ પણ નહીં આવે, બેચેની રહેશે, મગજ ભારું થશે અને શરીરમાં અણધાર્યા બીમારીના કારણો તમે નોતરી બેસશો અને દુઃખના દરિયામાં ધકેલાઈ જશો. તો મિત્રો, ઊંઘ ના આવે, બેચેની રહે, તડપ લાગે તો બેચેની રહે, પાણી ના પીધું હોય તો બેચેની રહે, ભૂખ લાગી હોય તો બેચેની રહે. આવા કારણોથી ઊંઘ ના આવતી હોય. બીજું કે ઝટકા લાગે, શરીરની કોઈ ઉણપ હોય તો જ ઝટકા લાગે, અથવા તમને કોઈ ભય હોય, ડર હોય, બીક હોય તો જ ઝટકા લાગે. કોઈ શક્તિ દ્વારા પણ ઝટકા લાગી શકે. ખોટું કર્મ કર્યું હોય અને એનાથી તમને ગભરામણ થાય, તમને બીક લાગે અને એ ડરના કારણે તમે કોઈને કહી ના શકતા હોય તો એનો પણ ઈલાજ તમારા કુળદેવીમાં કરી શકે અથવા તમારા ગુરુદેવ કરી શકે. તમારા વડીલો, તમારા માતા પિતા, કોઈ પણને તમારા વડીલને જાણ કરો તો આનો પણ ઈલાજ થઈ શકે છે. અને તમારા મનના વિચારો પોઝિટિવ રાખશો, તમે શુદ્ધ બની જશો, તમે એકાગ્ર બનજો, તમે ધીરજ રાખજો, તમે શાંતિ રાખજો, બની શકે એટલું ભલું કરજો શુદ્ધ ભાવથી. જેવો ભાવ શુદ્ધ એવું પરિણામ પણ શુદ્ધ. અને ડર, ભય, બીક ક્યારે મનમાં ન હોવી જોઈએ. જીવનમાં એક જ વસ્તુ હોવી જોઈએ, પોઝિટિવ, પોઝિટિવ ને પોઝિટિવ. તો જ જીવનમાં સકારાત્મક પગલાં લઈ મા કુળદેવીની કૃપા પ્રાપ્ત કરી શકશો એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.